નમસ્કાર, હું છું નરેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આજે મહત્વની વાત કરવી છે, જો કે દેશવાસીઓ માટે લોકસભા બે હજાર ચોવીસની જ્યારે ચૂંટણી છે ત્યારે પીએમ મોદીની ગેરંટીનું સૂત્ર સમગ્ર દેશના તમામ રાજ્યોમાં તમામ લોકસભા સીટમાં ગુંજી રહ્યું છે. કેમ કે મોદીની ગેરંટી ડંકાની ચોટ ઉપરની ગેરંટી હોય છે, ચોવીસ કેરેટ સોનું હોય એ પ્રકારની ગેરંટી હોય છે અને કાર્ય પૂરું થતું હોય છે તેવું મતદારો માની રહ્યા છે અને કામ પણ મતદારોના થઈ રહ્યા છે. બનાસકાંઠામાં પણ મોદીની ગેરંટીના અનેક લાભો મળ્યા છે. જોકે બનાસકાંઠામાં મોદીની ગેરંટી સાથે સાથે એક બીજી ગેરંટી પણ છે કે જેનો સમગ્ર જિલ્લો લાભ લઈ રહ્યો છે, તે છે શંકરભાઈ ચૌધરીની ગેરંટી. બિલકુલ, અને આ શંકરભાઈ ચૌધરીની ગેરંટીમાં સરહદી વિસ્તારમાં અનેક કામો થયા છે, સરકારની અનેકવિધ યોજનાઓ થઈ છે અને આ અનેકવિધ યોજનાઓમાં સીમા દર્શનથી માંડીને પાણી લગતા જે પ્રશ્નો તો ક્યાંક ને ક્યાંક શંકરભાઈએ સંકલનમાં રહી યાંત્રિક તાંત્રિક મંજૂરી લઈ આ કામો કર્યા છે અને તેનો તેઓ યશ અને સૌભાગ્ય જે લઈ રહ્યા છે, બિલકુલ તે માટે તેઓ પ્રમાણિકતાથી લાયક પણ છે. તેઓએ કામ કર્યું છે. તેઓ બુદ્ધિજીવી વર્ગ, ખાસ કરીને સરહદી વિસ્તારના લોકોમાં જ રહ્યા છે. તાજેતરમાં શંકરભાઈનો સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં શંકરભાઈએ સ્પષ્ટ કર્યું હતું કે બનાસકાંઠામાં ક્યાંક ક્યાંક નાના મોટા કામો છે. બ્રહ્મ સમાજની મિટિંગ હતી ને સાધુ સંતો હતા, બ્રહ્મ સમાજના આગેવાનો હતા, ધાનેરા વિસ્તારના જે આ લોકો હતા, અમે આપણે જે બતાવી રહ્યા છે તે વિસ્તારના લોકોની માંગ હતી કે ધાનેરા વિસ્તારમાં પાણીનો કકળાટ હજુ પણ ક્યાંક ચાલુ છે. શંકરભાઈએ કહ્યું હતું કે રજૂઆતથી કામ થશે નહીં, ક્યાંક ને ક્યાંક રજૂઆતો થઈ હશે, પણ તેઓએ કહ્યું કે હવે હું આ કામ ઉપાડું છું. યાંત્રિક તાંત્રિક ખર્ચ આ તમામ બાબતોનું મોનિટરિંગ અને સતત અપડેટ લેવી પડે છે. હું અપડેટ લઈશ. તેઓએ સંત મહાત્મા સાધુ સંતોની હાજરીમાં કમિટમેન્ટ એટલે કે વચન આપ્યું હતું કે મારી ગેરંટી હવે ધાનેરાને પાણી મળશે. અને વાવના પણ અબડાસા સહિતના કેટલાક ગામોની તેઓએ ઉલ્લેખ કર્યો હતો પોતાના નિવેદનમાં, પાણી મળશે અને વચન પાળ્યું છે. કેમ કે માવજીભાઈ હમણાં જ એક જાહેરાત કરી છે કે સરકારે ચૌદસો કરોડ જેટલા મોટી રકમની જે મંજૂરી આપી છે અને હવે ધાનેરાને પાણી મળશે. સૌપ્રથમ જોઈએ શંકરભાઈ શું કહી રહ્યા હતા.
સમાજ અહીંયા છે. આ કામ કરવાનું મને વસંતભાઈ જ્યારે આવે ત્યારે કે બીજું ઠીક, પાણીનું કંઈક ગમે એમ કરીને કરવું પડે, પાણીનું ગમે એમ કરવું. હા, એટલે હમણાં તો માવજીબેન બે આવ્યા પાછા અને બે જણે એમ કીધું કે આ આટલું કંઈક કરીને કરો. મેં કીધું હારો, અમારા જે નકશા છે ને ભેગો ભેગો તમારો ભેગો કામ કરી નાખે થરાદ ભેગું. અને એમણે ખૂબ સહજતાપૂર્વક આ કામને આગળ લાવવાનું કર્યું. બાકી ગઈકાલે મફતભાઈનો ફોન આવ્યો અને મને કીધું કે ગમે એમ કરીને રેલ નદીની અંદર પાણીનો શેડો પહોંચાડવો. મેં એમને કામે કીધું કે રેલ નદી સુધી તમારો શેડો પહોંચશે.
એટલે આ બાબત પણ મને લાગે છે કે શેડો ત્યાં આગળ પાણી સુધી પહોંચાડીને તલાવો ભરવાની વ્યવસ્થા, આ બધાનું બધાનું મન એક જ છે ને, બધાનું મન એવું જ છે કે ભાઈ આપણે પાણી પહોંચાડવાનું કામ કરીએ. મને લાગે છે કે આખા વિસ્તારનું મન એક જ છે કે જો પાણી પહોંચે તો આ કામ થઈ શકે. તો આ કામની બાબત પણ મારે તમને કહેવાની હતી. પાણી પહોંચાડી કોણ શકે એ તમને ખબર છે અને કોણ ખાલી રજૂઆતો કરે એ ખબર છે. મારે કોઈનું નામ નથી લેવું, પણ બાપજી એક ભાભર તાલુકાનું અબાસના ગામ છે. અમારે આખો વાવ તાલુકામાં મોટા ભાગના ગામમાં પાણી પહોંચી ગયું, પણ ચાર પાંચ ગામમાં નથી ગયું પાણી અને હજુ ત્યાં બિચારાને તકલીફ છે. એ વિસ્તારના ધારાસભ્યનું ગામ છે. આ તો બે વાત હું કહું છું કે મારે એટલે આ ત્યાં આગળ હજુ પણ તકલીફ એવી ને એવી છે. ત્યાં ગામના લોકો રજૂઆત કરે કે અમે રજૂઆત કરી, પણ પરિણામ ત્યાં આગળ પરિણામ કરવા માટે બધાએ મહેનત કરવી પડે. અને મારો તો ભરોસો છે કે હું પણ એમના માટે મહેનત કરીશ ત્યાં, અને આવનારા સમયમાં એ અબાસના ગામ માટે પાણી પહોંચે એના માટે ભવિષ્યની અંદર જો દસ વર્ષથી બધા ગામોમાં પાણી પહોંચી ગયું હોય અને પાંચ સાત ગામોનો આખો ટાપુ હજુ પણ બાકી રહી ગયું અને કેમ નથી થતું મને હજુ ખબર નથી, પરંતુ પાણી પહોંચાડવા માટેની વ્યવસ્થા તો કરવી એ રાજનેતાઓની પણ જવાબદારી છે અને પ્રજા અને સરકાર બધા ભેગા મળીને જો સાચી દિશા, નહીં તો મોટા ભાગે શું કે અમે તમે રજૂઆત કરી નાખી. ઘણી વખત તો રજૂઆત કરી એટલે કામ થઈ ગયું એવું માને અને આપણે રાજી થઈ ગઈએ કે આપણી રજૂઆત તો કરી. રજૂઆત કરવાથી કંઈ ના થાય. રજૂઆત કરવી તો ગામમાંથી કોઈ પણ માણસ કરી શકે, પરંતુ પરિણામ લાવવા માટે એનું પ્લાનિંગ કરવું પડે, એની વગ વાપરવી પડે, એનો પુરુષાર્થ કરવો પડે અને એના બજેટની નાણાકીય ફાળવણી કરાવ અને પાછળ પૂરેપૂરી મહેનતથી લાગી પડીએ ને તો જ પરિણામ મળતું હોય છે. અને આપણે આ કામ કરવું છે. તમે મારા વતી પણ જ્યાં જ્યાં જાઓ ત્યાં કહેજો કે આવી વાત થઈ હતી અને આવા સંકલ્પ સાથે ધાનેરામાં માત્ર એક બે જ્ઞાતિ નહીં, બધી તમામે તમામ જ્ઞાતિ સમાજ, તમે તો બધા કહેશો પણ બધી જ્ઞાતિ સમાજો સુધી આ સંદેશો તમે પહોંચાડજો કે આ પ્રશ્નોનો ઉકેલ લાવવાનું કામ, એનો સંકલ્પ, એનું પ્લાનિંગ, એના બજેટની જોગવાઈ પણ થઈ ગઈ છે અને આવનારા સમયની અંદર આ કામ ખૂબ સારી રીતે આગળ વધી શકશે. આપણા સંતાનો પણ પાણીનો ઉપયોગ કરી શકે ત્યાં સુધીનું આ ધરતીનું તળ ભરવા માટેની વ્યવસ્થા આપણે કરવી છે.
તો આ હતા શંકરભાઈ, તેઓનું પ્રમાણિકતાથી ન્યાયિક રીતે આપેલું નિવેદન. પીએમ મોદીની ગેરંટી, બનાસકાંઠામાં શંકરભાઈની ગેરંટી ફળી ચરિતાર્થ થઈ રહી છે. મેં જો કહેતા હું વો કરતા હું તે ભાવ સાથે ખૂબ જ પ્રમાણિકતાથી ને ખૂબ જ સંવેદના સાથે તેઓએ પાણીની જ્યારે વાત કરી ત્યારે અહીં આપને જણાવી દઈએ કે પાણી લગતો જે આ પ્રશ્ન હતો, ખાસ કરીને ધાનેરાનો, મફતભાઈ પુરોહિત સહિતના આગેવાનો, સંતો મહંતોની હાજરીમાં શંકરભાઈનું આ કમિટમેન્ટ થોડા દિવસ પહેલાંનું હતું અને જે રીતે ટુડે ગુજરાતી ન્યૂઝને ઇનપુટ મળી રહ્યા છે તે મુજબ શંકરભાઈનું આ જે કમિટમેન્ટ હતું તેઓએ પાળી બતાવ્યું છે અને ક્યાંક ને ક્યાંક સરકારમાં આ યોજના પાણી લગતી ધાનેરાની સમસ્યાનું નિરાકરણ આવી રહ્યું છે. મોટો ખર્ચો છે, જો કે આ બાબત છે. અતીતમાં શંકરભાઈએ પોતાના નિવેદનમાં પણ સ્પષ્ટ કર્યું હતું કે માત્ર રજૂઆતોથી કામ થશે નહીં, તેના માટે મથામણ પુરુષાર્થ કરવો પડશે. પોતે પુરુષાર્થ કર્યો છે, પરસેવો પાડ્યો છે, જો કે કામ કર્યું છે. આગેવાનો સમક્ષનું, પુરોહિત સમાજની આગેવાનો સમક્ષનું કમિટમેન્ટ શંકરભાઈ ચૌધરીએ કરી બતાવ્યું છે. જો કે તે બાદનું એક નિવેદન તેના સ્થાનિક ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પણ તુરંત આપ્યું છે અને તેઓએ સરકારે આ કામ કર્યું છે તેઓ કહી અને સરકારનો આભાર પણ માન્યો હતો. જોઈએ તેઓનું આ નિવેદન.
વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે ગયો છું ત્યારથી માંડીને સૌથી પહેલું કામ કે હાથ ઉપર લીધું હોય તો આપ સૌના આશીર્વાદ થકી અમે બધા આગેવાનોએ પાણી માટે લીધું છે અને એમાં મહદ અંશે સફળતા પણ આપણને મળી. આજ દિવસ સુધી આપણને પૈસા પાણી માટે મળ્યા નતા. એ પહેલી વાર ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયાની એક યોજના થરાદથી નર્મદાની જે કેનાલ જાય છે એમાં પમ્પિંગ કરી અને પાણી પાઇપલાઇન મારફત ધાનેરા તાલુકાના તમામ તળાવો, બધા જ ગામોના તળાવો ભરવા માટેની યોજના ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયા સરકારે આપણને આપ્યા છે અને એનું કામ આપણે હાથ ઉપર પણ લીધું છે. એની મંજૂરીઓ કાયદેસરની આપણને મળી ગઈ. ટૂંક સમયની અંદર એનું સર્વેનું કામગીરી થશે. દરેકે દરેક ગામની અંદર જે નીમ થયેલા તળાવો છે એ તળાવો ભરવાની યોજના આ પાઇપલાઇન મારફત થશે અને તળાવોથી તમારા ખેતર સુધી સિંચાઈ માટેનું કામ આપ સૌ કરી શકશો. એટલી સફળતા આપણને ભગવાનને મળી. જે આપણે આડબંધો કીધા, પ્રેમ નદીમાં પાણી નાખવાની વાત કરી, એ બધા જ પ્રકારની યોજના આની અંદર અમે સમાવેશ તમારા ગામવાળાઓ જોડે ચર્ચા કરી અને આવનારા સમયની અંદર કરીશું. જીઆઈડીસી માટેની પણ વર્ષોથી માંગણી હતી, એ જીઆઈડીસી પણ ધાનેરા ખાતે આપણને મંજૂર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં એનું કામ પણ ચાલુ થવાનું. સરકારી હોસ્પિટલ જે મોટી જિલ્લા લેવલની કરવી હતી પણ વીસ થી પચીસ કરોડના ખર્ચે ધાનેરા ખાતે નવીન હોસ્પિટલ બનાવવાની પણ મંજૂરી મળી. આપ સૌના આશીર્વાદ થકી આવા અનેક કામો સરકારના માધ્યમથી એ ભારતીય જનતા પાર્ટીમાંથી અને મોદી સાહેબના થ્રુ આપણા થઈ રહ્યા છે. અને હજુ પણ આવનારા સમયની અંદર આપણે સૌએ સાથે રહી અને અનેક પ્રકારની યોજનાઓ સરકારની લાવી અનેક ગામડાની અંદર રહેલો છેવાડાનો ગરીબ માણસ કઈ રીતે ઉત્થાન કરી શકે એ પ્રકારની મોદી સાહેબની જે નીતિ છે એ નીતિના આધારે આપણે સૌએ મળીને કામ કરવું. ત્યારે અમારી સૌની આપને વિનંતી કે આપણે સૌએ એક થઈ, નેક થઈ અને પ્રમાણિકપણે નરેન્દ્રભાઈ જેવો યુગ પુરુષ આપણને જે વડાપ્રધાન તરીકે મળ્યો છે એ આપણે સૌ નસીબદાર માણસો.
નહીં તો દેશની અંદર આવા કેટલાય તેજસ્વી માણસો હોય, પણ એમને એ સ્ટેજ ઉપર પહોંચવામાં અનેક પ્રકારના પ્રશ્નો, અનેક પ્રકારના કાવા દાવાનો ભોગ બની અને એ સ્ટેજ સુધી પહોંચી શકતા નથી. પણ આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણી હયાતીની અંદર આવા નરેન્દ્રભાઈ જેવા વ્યક્તિ દેશના સર્વોચ્ચ સ્થાન ઉપર પહોંચ્યા અને એમના થકી જે પાંચસો પાંચસો વર્ષ સુધી સનાતન હિન્દુ ધર્મનું અપમાન થઈ રહ્યું હતું એ રામલલ્લા તંબુ.
તો આપણે જોયું તે રીતે માવજીભાઈએ પણ પોતાના નિવેદનમાં પાણીના મુદ્દે ધાનેરાની પીડાતી પ્રજાને સરકારના ચૌદસો કરોડનો મોટો લાભ મળશે અને તે માટે તેઓએ દિલથી સરકારનો આભાર માન્યો હતો. જો કે આપણે જાણીએ કે જેમ મોદીની ગેરંટી છે એમ બનાસકાંઠા ઉત્તર ગુજરાતમાં શંકરભાઈની ગેરંટી પણ અત્યારે છેલ્લા ઘણા સમયથી નિર્વિવાદ રીતે, ન્યાયિક રીતે ચાલી રહી છે. બનાસકાંઠાનો ખાસ કરીને સરહદના